નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં 1 એપ્રિલથી રાષ્ટ્રીય પ્રાકૃતિક ખેતી મિશન શરૂ થઈ રહ્યું છે, જેના પરિણામે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધશે. આજે ગ્લોબલ વોર્મિંગ દુનિયા સામે મોટો પડકાર છે. રાસાયણિક ખાતરના વપરાશથી જમીનના જૈવિક કાર્બનમાં મોટા પાયે ઘટાડો થયો છે. આઝાદી પછીના સમયમાં દેશની જમીનમાં 2થી 2.5% જૈવિક કાર્બન હતો, જે ઘટીને 0.2થી 0.5% થઈ ચૂક્યો છે. 0.5%થી ઓછો જૈવિક કાર્બન હોય તે જમીન બિન ઉપજાઉ હોય છે. આવી જમીન પથ્થર જેવી થઈ જવાથી પાણી પણ સંગ્રહ કરી શકતી નથી. જો આવી જ સ્થિતિ રહેશે તો આવનારા સમયમાં પીવાના પાણીની પણ સમસ્યા સર્જાશે. આ તમામ સમસ્યાઓનું સમાધાન પ્રાકૃતિક ખેતીમાં છે. પ્રાકૃતિક ખેતીથી ધરતીમાં રહેલો ઓર્ગેનિક કાર્બન વધે છે, જમીન પોચી બને છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ અધ્યક્ષસ્થાનેથી આજે દાંતીવાડામાં સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ વિશ્વવિદ્યાલય અને National Centre for Organic and Natural Farming ગાઝિયાબાદના સંયુક્ત ઉપક્રમે ઓડિટોરિયમ હોલ ખાતે પ્રાદેશિક મેગા પ્રાકૃતિક ખેતી પરિસંવાદ સહ વર્કશોપ યોજાયો હતો અને આ પરિસંવાદમાં પ્રાકૃતિક કૃષિના તજજ્ઞો દ્વારા ખેડૂતો પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત જાણકારી મેળવી રહ્યા છે. આ આયોજનથી આગામી સમયમાં પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગવંતો બનાવવા વિશેષ પ્રયાસો હાથ ધરાશે.